નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદ તાલુકાના કોઈબા ગામે ગામ સમસ્ત દ્વારા શ્રી રામચંદ્ર ભગવાન, શિવ ભગવાન તથા રાધાકૃષ્ણજીની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. તારીખ 31/5/2024થી 2/6/2024 સુધી ત્રિદિવસીય ઉત્સવ ઉજવાયો. આ પ્રસંગે મહોત્સવના આચાર્ય જયેન્દ્ર પ્રસાદ જોશી દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. મંદિરના પૂજારી વનમાળીદાસ રઘુરામદાસ સાધુ તથા હળવદ શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના મહંત દીપક રામબાપુ આશીર્વચન આપવા ખાસ ઉપસ્થિત રહેલ. આ ગામના સરપંચ દેવેન્દ્રસિંહ ઝાલા તથા ગામ અગ્રણી કિશોરસિંહ ગજુભા ઝાલા અને કોઈબા ગામ સમસ્ત યુવકોએ જહેમત ઉઠાવેલ તેમજ ગામના અગ્રણી ચંદુભા ઝાલા, માનસંગભાઈ ચૌહાણ, પથુભાઈ ચાવડા, બનાભાઈ ચૌહાણ વગેરે જહેમત ઉઠાવે. આ મહોત્સવમાં શોભાયાત્રા, જલાદિવસ, દેવોના સ્થાપન પૂજન, હોમ સ્થાપન, ધ્વજદંડ રોપણ, મહાઆરતી તથા ગામ સમસ્ત ધુમાડાબંધ મહાપ્રસાદ લીધેલ. આ પ્રસંગે ગામની દીકરીએ MBBS doctor બનેલ તેનું સન્માન કરવામાં આવેલ. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.